દાહોદ જિલ્લાના ઢંઢેલા ગામની શાળામાં બાળકોના મધ્યાહન ભોજનના અનાજમાં સંચાલકો દ્વારા મોટો ભ્રષ્ટાચાર. દાહોદ એપીએમસી માર્કેટમાં બાળકોના મધ્યાહન ભોજનનું અનાજ ટેમ્પાનો ડ્રાઈવર ફરાર. સૂત્રોની મળતી માહિતી અનુસાર સમગ્ર ગુજરાતમાં પીએમ પોષણ યોજના ચાલી રહી છે. કયા ગામડાઓમાં પ્રાથમિક શાળાઓમાં ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોના બાળકો અભ્યાસ કરતા હોય છે. બાળકોને પોષણ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજનનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પણ આવા સંચાલકો મોટા મોટા ભ્રષ્ટાચારો આચરતા નજરે પડે છે. એવી જ એક ઘટના દાહોદ જિલ્લાના ઢંઢેલા ગામની ગુજરાતી પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 32ની શાળામાં ઘણા વર્ષોથી દક્ષાબેન સોમાભાઈ કટારા નામની મહિલા સંચાલન કરી રહ્યા હતા, પરંતુ ઘણા વર્ષોથી બાળકોના મધ્યાહન ભોજનના અનાજમાં ભ્રષ્ટાચાર કરતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો. એક જાગૃત નાગરિકે નજર રાખતા તારીખ 30 મે 2024ના રોજ સુખસર એપીએમસી માર્કેટ યાર્ડમાં એક તોફાન ગાડી સરકારી મધ્યાહન ભોજનનું અનાજ જોવા મળ્યું હતું. તે માર્કેટ યાર્ડમાં અનાજ ઉતારતા જાગૃત નાગરિકે અનાજ વિશે પૂછપરછ કરતા પિકઅપનો ડ્રાઈવર અડધું અનાજ ઉતારી અને ત્યાંથી ફરાર થઈ ગયો. આ બાબતે જાગૃત નાગરિકે અનાજ પુરવઠા મામલતદારને જાણ કરતા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મામલતદાર દ્વારા ચેકિંગ કરતા ચેકિંગ દરમિયાન ઢંઢેલા ગામની પ્રાથમિક શાળા બ્લોક નંબર 34માંથી ચોખા અને ઘઉંના કટ્ટામાંથી 175 કિલો ઓછું અનાજ નીકળ્યું હતું, જ્યારે ચણા અને તેલમાંથી 58 કિલોની ઘટ જોવા મળી હતી. આટલા મોટા પ્રમાણમાં અનાજનો ભ્રષ્ટાચાર થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. શું દક્ષાબેન કટારા કેટલા સમયથી બાળકોના અનાજમાં ભ્રષ્ટાચાર કરતા હશે કે તંત્ર આ બાબતે દક્ષાબેન કટારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે ખરી તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. બ્યુરો ચીફ અંબાલાલ ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Fatepura.